સીધો શા માટે આપવો જોઈએ અને એનાથી ગ્રહોમાં કેવા ફાયદા થાય છે? આપણા વડીલો દ્વારા વાર તહેવાર, અગિયારસ, પૂનમ, અમાસ, ગ્રહણ, વડીલોની તિથિ વગેરે નિમિત્તે બ્રાહ્મણ અથવા મંદિરમાં સીધો અપાવતા. એ બહાને નવગ્રહોની શાંતિ થઈ જતી અને ઘર પરિવારમાં લાગતા નાના પ્રકારના દોષોમાં જાણતા અજાણતા રાહત મળી જતી અને ઘરમાં સુખ, સમૃદ્ધિ, જશ, કીર્તિ અને આરોગ્ય સદાય સારું રહેતું. આજના યુગમાં લોકો દાન ધર્માદા તો કરે છે, પરંતુ સીધા તરીકે રોકડા આપવા લાગ્યા, જે નવગ્રહની શાંતિ તરીકે કામ ન આપે. સીધો એટલે કે એક ટકનો કાચો ખોરાક. સીધો એટલે નવગ્રહોનું દાન. ઘઉં સૂર્ય માટે, ચોખા ચંદ્ર માટે, ગોળ અને મસૂર દાળ મંગળ માટે, મગદાળ બુધ માટે, ચણા દાળ અને સાકર ગુરુ માટે, તેલ અડદ શનિ માટે, મસાલા રાહુકેતુ માટે, લીલા શાકભાજી બુધ અને શુક્ર માટે અને મીઠું ચંદ્ર માટે આપવામાં આવે છે. જય માતાજી.